મિત્રો, આજના વિડીયોમાં આપણે ગુજરાતી કહેવતો અને તેના અર્થ લખવાના છે, તો વિડીયોની અંદર છેલ્લે સુધી જોડાયેલા રહેજો અને જો તમને વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક કરજો અને ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો મિત્રો, કુલ બાર કહેવતો છે અને તેના અર્થ લખવાના છે, તો વિડીયોની અંદર છેલ્લે સુધી જોડાયેલા રહેજો. ચાલો મિત્રો, લખવાની શરૂઆત કરીએ. તમે પણ સાથે સાથે લખતા જજો. તો ચાલો પહેલી જ કહેવત લખીએ, ત્યારબાદ તેનો અર્થ લખીએ. તો પહેલી જ મિત્રો કહેવત છે તેને લખીશું, ત્યારબાદ તેનો અર્થ પણ લખીશું. તો વિડીયોની અંદર જોડાયેલા રહેજો. તો પહેલી કહેવત છે આશા અમર છે. મિત્રો, આ કહેવત છે આશા અમર છે, આ કહેવત છે. હવે તેનો અર્થ લખીશું. આશા અમર છે કહેવતનો અર્થ લખીશું. ચાલો અર્થ લખીએ. જીવન જીવવા આશા અમૃત સમાન છે. તો મિત્રો, એક કહેવત અને તેનો અર્થ લખી લીધો છે. આશા અમર છે તેનો અર્થ છે જીવન જીવવા આશા અમૃત સમાન છે. ત્યારબાદ બીજા નંબરની કહેવત છે, બીજા નંબરની કહેવત છે મિત્રો, ઉલેચે અંધારું, ઉલેચે અંધારું ન જાય. તેનો અર્થ લખીશું. તેનો અર્થ છે મિથ્યા પ્રવૃત્તિથી, મિથ્યા પ્રવૃત્તિથી ઉકેલ ન આવે, ઉકેલ ન આવે. બીજા નંબરની કહેવત છે ઉલેચે અંધારું ન જાય, તો તેનો અર્થ છે મિથ્યા પ્રવૃત્તિથી ઉકેલ ન આવે. ત્યારબાદ ત્રીજા નંબરની કહેવત ઊંઘ ઊંઘ ન જુએ, ઊંઘ ન જુએ સાથરો, ઊંઘ ન જુએ સાથરો ને ભૂખ ન જુએ ને ભૂખ ન જુએ ભાખરો. ત્રીજા નંબરની કહેવત છે મિત્રો, ઊંઘ ન જુએ સાથરો ને ભૂખ ન જુએ ભાખરો. તેનો અર્થ છે જરૂર પડે જરૂર પડે બધી જ જરૂર પડે બધી જ પરિસ્થિતિ બધી જ પરિસ્થિતિ અનુકૂળ થઈ જાય છે. ત્રીજા નંબરની કહેવત છે મિત્રો, ઊંઘ ન જુએ સાથરો ને ભૂખ ન જુએ ભાખરો. તેનો અર્થ છે જરૂર પડે બધી જ પરિસ્થિતિ અનુકૂળ થઈ જાય છે. ત્યારબાદ ચોથા નંબરની કહેવત. ચોથા નંબરની કહેવત છે ઊંઘ વેચીને ઊંઘ વેચીને ઉજાગરો લીધો. ઊંઘ વેચીને ઉજાગરો લીધો. તેનો અર્થ લખીશું. તેનો અર્થ છે હાથે કરીને હાથે કરીને પારકી પંચાતમાં હાથે કરીને પારકી પંચાતમાં પડવું અને વગર કારણે અને વગર કારણે દુઃખ વહોરી લેવું. ચોથા નંબરની કહેવત છે ઊંઘ વેચીને ઉજાગરો લીધો. તેનો અર્થ છે હાથે કરીને પારકી પંચાતમાં પડવું અને વગર કારણે દુઃખ વહોરી લેવું. ત્યારબાદ પાંચમા નંબરની કહેવત. કુલ મિત્રો બાર કહેવતો છે, તો વિડીયોની અંદર છેલ્લે સુધી જોડાયેલા રહેજો. પાંચમા નંબરની કહેવત લખીશું, ફરતે ફરતે એકાદશી ફરતે એકાદશી અને વચમાં, ફરતે એકાદશી અને વચમાં ગોકુળ, વચમાં ગોકુળ આઠમ. પાંચમા નંબરની કહેવત છે મિત્રો, ફરતે એકાદશી અને વચમાં ગોકુળ આઠમ. તેનો અર્થ છે ભૂખમરાની, ભૂખ મરાની દશા આવવી. પાંચમા નંબરની કહેવત છે મિત્રો, ફરતે એકાદશી અને વચમાં ગોકુળ આઠમ. તેનો અર્થ છે ભૂખમરાની દશા આવવી. ત્યાર પછી છઠ્ઠા નંબરની કહેવત છે, તરણાની ઓથે ડુંગર. તરણાની ઓથે ડુંગર, તરણાની ઓથે ડુંગર કહેવત છે. તેનો અર્થ લખીશું. તેનો અર્થ છે માયારૂપી તરણાને, માયા રૂપી તરણાને લીધે, માયારૂપી તરણાને લીધે સત્ય દેખાતું નથી. છઠ્ઠા નંબરની કહેવત છે મિત્રો, તરણાની ઓથે ડુંગર. તેનો અર્થ છે માયારૂપી તરણાને લીધે સત્ય દેખાતું નથી. ત્યારબાદ મિત્રો આગળની કહેવત લખીશું, કહેવત નંબર સાત. સાતમા નંબરની કહેવત લખીશું. હવે વિડીયોની અંદર જોડાયેલા રહેજો છેલ્લે સુધી. સાતમા નંબરની કહેવત છે મિત્રો, દયા ડાકણને, દયા ડાકણને ખાય. સાતમા નંબરની કહેવત છે દયા ડાકણને ખાય. આનો અર્થ લખીશું. આનો અર્થ થાય છે દયા કરવા જતા, દયા કરવા જતા આફત વરવી પડે. સાતમા નંબરની મિત્રો કહેવત છે, દયા ડાકણને ખાય. તો આનો અર્થ છે દયા કરવા જતાં આફત વરવી પડે. ત્યાર પછી આઠમા નંબરની કહેવત, આંખમાં નમી આંખમાં નમી તેને દુનિયા ગમી. તેને દુનિયા ગમી. આઠમા નંબરની કહેવત છે, આંખમાં નમી તેને દુનિયા ગમી. આ કહેવતનો અર્થ લખીશું. તો આ કહેવતનો અર્થ છે જે સંબંધ જે સંબંધ સારો રાખે જે સંબંધ સારો રાખે તે વ્યવહાર તે વ્યવહાર સારો જાળવી શકે. આઠમા નંબરની મિત્રો કહેવત છે, આંખમાં નમી તેને દુનિયા ગમી. તો આનો અર્થ છે જે સંબંધ સારો રાખે તે વ્યવહાર સારો જાળવી શકે. આઠ કહેવતો લખી ત્યારબાદ કહેવત નંબર નવ. નવમા નંબરની કહેવત છે, જમવામાં જમવામાં જગલો ને જમવામાં જગલો ને કૂટવામાં ભગલો. જમવામાં જગલો ને કૂટવામાં ભગલો કહેવત છે. તેનો અર્થ છે મિત્રો મહેનત મહેનત બીજું કરે અને મહેનત બીજું કરે અને ફળ પણ ફળ પણ બીજા કોઈ મેળવે. નવમા નંબરની મિત્રો કહેવત છે, જમવામાં જગલો ને કૂટવામાં ભગલો. આ કહેવતનો અર્થ છે મહેનત બીજું કરે અને ફળ પણ બીજા કોઈ મેળવે. ત્યાર પછી કહેવત નંબર દસ, બકરું કાઢતા બકરું કાઢતા ઊંટ પેસે. બકરું કાઢતા ઊંટ પેસે. આ કહેવતનો અર્થ છે નાનું વિઘ્ન દૂર કરતા નાનું વિઘ્ન દૂર કરતા નાનું વિઘ્ન દૂર કરતા મોટું વિઘ્ન આવે. દસમા નંબરની કહેવત છે બકરું કાઢતા ઊંટ પેસે. તો આનો અર્થ છે નાનું વિઘ્ન દૂર કરતા મોટું વિઘ્ન આવે. દસમા નંબરની કહેવત છે. ત્યાર પછી કહેવત નંબર અગિયાર. અગિયારમા નંબરની કહેવત છે પ્રાણ અને પ્રાણ અને પ્રકૃતિ સાથે પ્રાણ અને પ્રકૃતિ સાથે પ્રકૃતિ સાથે જાય. મિત્રો, અગિયારમા નંબરની કહેવત છે પ્રાણ અને પ્રકૃતિ સાથે જાય. તો આ કહેવતનો અર્થ છે માણસનો માણસનો સ્વભાવ માણસનો સ્વભાવ બદલવો મુશ્કેલ છે. અગિયાર નંબરની મિત્રો કહેવત છે પ્રાણ અને પ્રકૃતિ સાથે જાય. આ કહેવતનો અર્થ છે માણસનો સ્વભાવ બદલવો મુશ્કેલ છે. ત્યારબાદ મિત્રો છેલ્લી કહેવત છે બારમા નંબરની, બોલે તેના બોર વેચાય. છેલ્લી મિત્રો કહેવત છે બારમા નંબરની, બોલે તેના બોર વેચાય. તો આનો અર્થ છે કહ્યા વગર કહ્યા વગર કોઈને કંઈ ખબર ના પડે. છેલ્લી મિત્રો કહેવત છે બારમા નંબરની, બોલે તેના બોર વેચાય. તો આનો અર્થ છે કહ્યા વગર કોઈને કંઈ ખબર ના પડે. તો મિત્રો આજના વિડીયોમાં આપણે બાર ગુજરાતી કહેવતો અને તેના અર્થ લખીને સમજાવ્યા. જો તમને આજનો આ વીડિયો પસંદ આવ્યો હોય તો આ વિડીયોને એક લાઇક કરજો, તમારા મિત્રો સુધી શેર કરજો અને આપણી યુટ્યુબ ચેનલ Sanjay Gujarati Pathshala ને સબસ્ક્રાઈબ કરજો.